નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. પાવર ગ્રીડ અને સ્ટરલાઈટ દ્વારા ખેડૂતોને પાવર ગ્રીડ દ્વારા લખીને આપ્યું હતું છતાં ઓછા વળતર આપી છેતરપિંડી કરી રહી છે, જેના વિરોધમાં આજે અસરગ્રસ્ત ખેડૂતોએ બારડોલી ડીવાયએસપી કચેરી ખાતે જઈ ફરિયાદ આપી હતી. પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ વીજ લાઇન સુરત જિલ્લાના પણ અનેક ગામોમાંથી પસાર થનાર છે, ત્યારે હવે ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. વીજ લાઇનનો અવેજમાં ખેડૂતોને યોગ્ય વળતરની માંગ કરી હતી. જોકે વળતરમાં લેખિતમાં નક્કી થયેલી રકમ કરતા અડધી રકમ ચૂકવવામાં આવતા ખેડૂતોમાં રોષ ઊભો થયો છે.
રાજુભાઈ મગનભાઈ પટેલ, નાની ધામરોડ, તાલુકો પલસાણા.
શું સમસ્યા છે?
સમસ્યામાં પાવર ગ્રીડની જે લાઈન આવે છે એમાં જે પોલ ઊભા કર્યા છે એને માટે એ લોકો અમને એવોર્ડ આપેલો. મારા પોતાનો એવોર્ડ 1 કરોડ 95 લાખનો આપેલો હતો, તેની જગ્યાએ એ લોકો 1 કરોડ ને 9 લાખ રૂપિયાનું ગઈકાલે પેમેન્ટ કર્યું છે. અને બીજી જે નુકસાની છે તે તો હજુ ભરપાઈ કરી નથી, અડધી જ કરી છે.
આ માટે શું રજૂઆત કરીને તમે?
આ માટે રજૂઆત કરી પાવર ગ્રીડના અધિકારીને, એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ અમને તો કલેક્ટરમાંથી જે આવ્યું તે પ્રમાણે અમે તમને આપ્યું છે, અમારાથી બીજું કંઈ થઈ શકે નહીં, આમાં અમે તો કામ ચાલુ કરવા આવી જઈશું તમારે. અને ધમકી આપે છે પોલીસની કે અમે પોલીસ લઈને આવીને કામ કરાવીશું. અને એવોર્ડ એ લોકો જ આપેલો છે, 1 કરોડ ને 95 લાખનો મને એવોર્ડ આપેલો હતો, તેના કરતાં 1 કરોડ ને 9 લાખ એ લોકો આપ્યા, એટલે સીધા 92 લાખ રૂપિયા ઓછા એ લોકોએ કર્યા છે.
તો હવે શું એક્શન લેવાના છો તમે?
હવે એક્શન ફરિયાદ કરવી પડે એ લોકો ઉપર અમારે, કે છેતરપિંડી કરી છે અમારી સાથે. એ
પાવર ગ્રીડ દ્વારા સુરત જિલ્લાના માંડવી, પલસાણા, બારડોલી, કામરેજ તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવાનો સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. અનેકવારની લડત બાદ પાવર ગ્રીડ વળતર આપવા તૈયાર થયું, પરંતુ એમાં પણ છેતરપિંડી કરતા ખેડૂતોમાં વિરોધ ઊભો થયો છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો બારડોલી ખેડૂત સમાજ ઓફિસ ખાતે ભેગા થયા હતા અને બાદમાં સૌ ખેડૂતો ડીવાયએસપી કચેરી ખાતે જઈ પોલીસ ફરિયાદ આપવા પહોંચ્યા હતા.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. આજે સુરત જિલ્લા ખેડૂત સમાજની બારડોલી ખાતેની ઓફિસ પર મોટી સંખ્યામાં પાવર ગ્રીડ થી અસરગ્રસ્ત ખેડૂતો ભેગા થયા હતા. પાવર ગ્રીડ કંપની દ્વારા 2 દિવસ પહેલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે અને પાવર ગ્રીડે જ્યાં લખીને આપ્યા છે, તમે જોઈ શકો છો, પાવર ગ્રીડે પોતાના લેટર હેડ પર લખીને જે પૈસા આપ્યા છે એની કરતાં અડધી કિંમત એ લોકોએ ચૂકવી છે અને એના કારણ પણ એ લોકો આપતા નથી. તમે જોઈ શકો છો, 94 લાખની જગ્યાએ 46 લાખ રૂપિયા લોકો જમા કર્યા છે અને આના કારણ પણ ખેડૂતોને આપતા નથી કે શા માટે પૈસા ઓછા જમા કર્યા. ખેડૂતો જ્યારે પૂછે છે કે શા માટે ઓછા જમા કર્યા, તો એ લોકો પોલીસની ધમકી આપે છે કે પોલીસ લાવીને કામ કરાવી લઈશું, તમે એને અટકાવી શકશો નહીં. એના માટે અમે ડીવાયએસપી સાહેબને પોલીસ ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે કે આ લોકો અમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે અને ઉપરથી દાદાગીરી કરીને અરાજકતા સર્જી રહ્યા છે. અમારે ખેડૂત તરીકે કોઈ ઘર્ષણમાં ઉતરવું નથી, પરંતુ અમે આ છેતરપિંડી પર સહન કરવાના નથી અને આજે ઓછા પૈસા એ લોકોએ ચૂકવ્યા છે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો ઓર્ડર થયો હોવા છતાં એ પણ અમને મંજૂર નથી. માટે અમે ડીવાયએસપી સાહેબને ફરિયાદ કરવા આવ્યા છે કે આ લોકો પર યોગ્ય પગલાં લેવામાં આવે.
પાવર ગ્રીડ દ્વારા 765 કેવીની બે લાઈન નાખવામાં આવનાર છે. અસરગ્રસ્ત ખેડૂતોને નક્કી થયેલ રકમ કરતા અડધી રકમનું જ વળતર આપવામાં આવ્યું છે અને પૂરું વળતર નહીં આપી પોલીસ બંદોબસ્ત સાથે બળજબરી કાર્યવાહી કરવા ખેડૂતોને જણાવતા હવે ખેડૂત સમાજ પણ લડી લેવાના મૂડમાં છે.